હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ચીઝ મસાલા પરાઠાની રેસીપી. ચીઝ પરાઠા બનાવવા માટે આપણે જે સામગ્રી યુઝ કરવાની છે એ જોઈ લઈશું. મેં ઘઉંનો દળેલો લોટ લીધેલો છે. ઘઉંના દળેલા લોટની જગ્યાએ મેદાનો લોટ પણ લઈ શકાય. તેલ લીધેલું છે, લીલા ધાણા, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, મરી પાવડર, મીઠું અને મોરા મરચાં લીધેલા છે. મોડા મરચાંની જગ્યાએ તીખા મરચાં પણ લઈ શકાય. હવે આપણે પરાઠા બનાવવાની શરૂઆત કરીશું. સૌથી પહેલાં આપણે પરાઠાનો લોટ બાંધીશું. લોટમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. તેલ લઈ લઈશું. લોટને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મોવણ એકદમ સારી રીતે લોટની અંદર મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરીશું. લોટમાં તેલનું મોવણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી લઈશું. પાણી થોડું થોડું એડ કરતા જઈને આપણે લોટ બાંધીશું. લોટને આપણે એકદમ કઠણ નથી બાંધવાનો કે એકદમ ઢીલો પણ નથી બાંધવાનો. મીડિયમ સોફ્ટ લોટ બાંધીને આપણે રેડી કરીશું. લોટ મિક્સ થઈ ગયો છે. એમાં થોડું ઓઇલ લઈશું. ઓઇલ લઈને એકદમ સરસ રીતે આપણે લોટને મસળી લેવાનો છે. આ રીતે લોટને મસળવાથી એકદમ સોફ્ટ રેડી થાય છે લોટ. લોટ એકદમ સોફ્ટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એને દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. ઢાંકીને મૂકી દેવાનો છે. મેં ઘરે બનાવેલા ચીઝનો ઉપયોગ કરેલો છે. તમે બજારમાં મળતું કોઈ પણ ચીઝ ઉપયોગમાં લઈ શકો છો. મોઝરેલા ચીઝ પણ બહુ સરસ લાગતું હોય છે ચીઝ પરાઠામાં. એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું. એની અંદર ચીઝને ક્રશ કરી લઈશું આ રીતે.
બીજો પીસ લઈ લીધો, એને પણ ક્રશ કરી લીધો. આ રીતે આપણે જેટલા ચીઝના પરાઠા બનાવવા હોય એ પ્રમાણે ચીઝ લેવાનું છે અને એને ક્રશ કરી લેવાનું છે. ચીઝનો એકદમ સારી રીતે ભૂકો કરી લીધો છે. હવે આપણે એની અંદર લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણા મેં એક વાટકી લીધેલા છે. લીલા ધાણા મેં થોડા વધારે પ્રમાણમાં લીધેલા છે. ચીઝ પરાઠામાં લીલા ધાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઓરેગાનો એક ચમચી ઓરેગાનો લીધો છે, સોરી ચીલી ફ્લેક્સ લીધો છે. ઓરેગાનો દોઢ ચમચી ઓરેગાનો, લીલા મરચાં મોરા લીધેલા છે, મરી પાવડર એક ચમચી લીધો છે. બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. થોડું મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. સ્ટફિંગને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે પરાઠા બનાવીશું. લોટ લઈ લઈશું. લોટને દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. એકદમ સરસ નરમ અને સોફ્ટ થઈ ગયું છે લોટ. ચીઝ પરાઠું બનાવવા માટે મીડિયમ સાઇઝનો લુવો બનાવી લઈશું. લુવાને લોટમાં સારી રીતે ડસ્ટ કરી લઈશું.
કોમલ ભાભી, કોમલ ભાભી.
વણી લઈશું. સ્ટફિંગમાં ડસ્ટિંગ કરી લઈશું થોડું. રોટલી સારી રીતે વણાઈ ગઈ છે. સ્ટફિંગ લઈ લઈશું. સ્ટફિંગને એકદમ વચ્ચે મૂકીશું.
રોટલીને આ રીતે ફોલ્ડ કરવાની છે. વન બાય વન આપણે ફોલ્ડ કરીશું. સારી રીતે ફોલ્ડ થઈ ગઈ છે. હવે આપણે થોડું ડસ્ટિંગ કરી લઈશું. વણી લેવાનું છે પરાઠાને. આ રીતે જ હળવા હાથે આપણે પરાઠાને વણીશું. પરાઠું એકદમ સારી રીતે વણાઈ ગયું છે ફ્રેન્ડ્સ. વધારાના લોટને આપણે ખંખેરી લેવાનું છે. હવે આપણે પરાઠાને શેકીશું. આ રીતે મેં એક તવી લઈ લીધી છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તવીને ગરમ થવા દઈશું. તવી ગરમ થઈ ગઈ છે. પરાઠાને એડ કરી દઈશું. પરાઠું શેકાય છે એટલામાં આપણે બીજું પરાઠું વણી લઈએ. પરાઠાને આપણે ફેરવી લઈશું. તેલથી ગ્રીસ કરી લેવાનું છે પરાઠાને. પરાઠાને આપણે એકદમ ધીમા તાપે જ શેકવાનું છે. ધીમા તાપે શેકીને આપણે એકદમ ક્રિસ્પી પરાઠું બનાવવાનું છે. એકદમ સરસ ફૂલી ગયું છે પરાઠું, જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે, એકદમ સરસ ફૂલીને રેડી થયું છે. બીજી બાજુ પણ તેલથી ગ્રીસ કરી લઈશું. પરાઠાને ધીમા તાપે શેકાવા દેવાનું છે. પરાઠુંમાં સ્ટફિંગ ભરી લઈએ. વન બાય વન ફોલ્ડ કરીશું. અટામણમાં ડસ્ટ કરી લઈશું.
બીજું પરાઠું પણ વણાઈ ગયું છે. પરાઠાને પલટાવી લઈએ. એકદમ સરસ ક્રિસ્પી શેકાઈને રેડી થયું છે પરાઠું. બીજી બાજુ આપણે થોડી વાર ચડવા દઈશું. પરાઠું બંને બાજુ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે કાણાવાળી પ્લેટમાં લઈ લઈશું. કાણાવાળી પ્લેટમાં મૂકવાથી નીચે પાણી નહીં વળે. બીજા પરાઠાને આપણે તવીમાં એડ કરીશું. ધીમા તાપે શેકી લેવાનું છે પરાઠું. એક બાજુ સારી રીતે પરાઠું ચડી જાય પછી જ આપણે બીજી બાજુ પલટાવીશું. પરાઠાને પલટાવી લઈશું. ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. પરાઠું બીજી બાજુ ચડી રહ્યું છે અને સાથે સાથે સરસ મજાનું ફૂલી રહ્યું છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ફૂલીને રેડી થયું છે પરાઠું. આખું પરાઠું ફૂલી ગયું છે. એને પલટાવી લઈશું. હવે બીજી બાજુ ઓઇલથી ગ્રીસ કરી લઈશું. પરાઠું બંને બાજુ એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. પરાઠાને મેં એકદમ ધીમા તાપે શેકીને રેડી કર્યા છે. પરાઠાને ધીમા તાપે શેકવાથી અંદર સુધી મસાલો સારી રીતે કૂક થતો હોય છે અને ચીઝ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થાય છે. એટલે આપણે એ પરાઠા એકદમ ધીમા તાપે જ શેકવાના છે. પરાઠાને કટ કરીશું. તમને નજીકથી બતાવું, ચીઝ એકદમ સરસ કૂક થયું છે અંદરથી. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે.
પરાઠાને સર્વ કરી લીધા છે ફ્રેન્ડ્સ. પરાઠાને મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. એને દહીં સાથે પણ ખાઈ શકાય. ચીઝ પરાઠા એકદમ ટેસ્ટી બનીને રેડી થયા છે ફ્રેન્ડ્સ. તમે પણ બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવા લાગ્યા. મારી ચીઝ પરાઠાની રેસીપી ગમી હોય ફ્રેન્ડ્સ, તો મારી ચેનલને લાઈકને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.